કરીને મગાવું.
કેટલો ટાઈમ લાગ્યો? 5 ગામનું સરકારી અનાજ માફિયાઓ ચોરી ગયા છે. ગરીબના પેટ સુધી ઘઉંનો દાણો નથી પહોંચ્યો અને તમને કોઈને કાંઈ ફરક નથી પડતો. બધા આમ બધા એશો આરામમાં જુનાગઢના નવાબની જેમ કરો છો. શરમ આવી જોઈએ આપણને બધાને. ગરીબોનું અનાજ ચોરી થાય છે ને આપણે જોઈ રહ્યા છીએ. માનવતા તો રાખો થોડીક. બીજું બધું તો તેલ લેવા ગયું, માનવતા નામની ચીજ હોય કે નહીં આપણામાં? ગરીબના પેટનો ઘઉંનો દાણો ચોરાઈ ગયો. 5 ગામનું સરકારી અનાજ ચોરી થયું. સરકારી અનાજ કોણ ખાય છે? મજૂરી કરતો માણસ. એનું અનાજ ચોરાઈ જાય, તમને કઈ કોઈ ફરક નથી પડતો. પોલીસ F.I.R ન લે, તમારી પાસે આંકડા નથી. ધારાસભ્ય આવે તો તમે ઉડાવ જવાબ આપો છો. એટલે આ બધું શું છે? લોકશાહી છે કે નવાબશાહી? એ દિવસે હું આવ્યો ત્યારે મેં તમને કહી ગયો તો કર્યો રિપોર્ટ તમે? કહી દીધું ને? રિપોર્ટ કર્યો લેખિતમાં?
લેખિતમાં નથી કર્યું, પણ મેં સાહેબને કહીને કરી દીધું.
તો મને તો કોપી મળી નહીં. ધારાસભ્ય નકલ રવાના તો કરી નહીં તમે.
હું સાહેબ કહી ગયો તો.
બેન, તમે એક મહિલા છો. વિસાવદરના અંદાજે જાહેર થયા મુજબ 5 ગામ અને હજુ જેની જાહેરાત નથી થઈ, પરંતુ નાના મોટા ફોન આવી રહ્યા છે ડરતા ડરતા, એવા 20 ગામમાં સરકારી અનાજની ચોરી થઈ છે. ઓછામાં ઓછા લગભગ 2 થી 3 કરોડ રૂપિયાના સરકારી અનાજની ચોરી વિસાવદરમાંથી થઈ છે. અમે અહીંયા પોલીસ સ્ટેશને F.I.R લખાવવામાં આવ્યા છે, તો પોલીસ જે કાંઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે, છાવરે છે. તપાસ કરું છું, ચેક કરું છું, કેટલો જથ્થો ગયો, ક્યાંથી જથ્થો ગયો, આ બધું તપાસ ચાલે છે. ગરીબ માણસ પોલીસ સ્ટેશન આવે તો વગર તપાસે પૂરી દેવાય, પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખાવવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખવાની. બપોરના 12 વાગ્યાથી, આજે પહેલી તારીખ છે, બપોરના 12 વાગ્યાથી અમે અહીંયા છીએ બધા હાજર હરેશભાઈના નેતૃત્વમાં. અત્યારે 5 વાગ્યા છે, 5 વાગ્યા છે છતાંય હજુ પોલીસ F.I.R લખવા તૈયાર નથી, મામલતદાર આંકડા આપવા તૈયાર નથી, પુરવઠા શાખા જે છે એમની પાસે કોઈ હિસાબ નથી. ટૂંકમાં એટલી હદે આ લોકો માનવતા વગરના થઈ ગયા છે, જાનવર જેવા આપની માનસિકતા છે. કેમ કે માણસ હોય ને એને જરાક દયા આવે કે ગરીબોના હકનું અનાજ ચોરાઈ જાય છે, કરોડો રૂપિયાનું અનાજ ચોરાઈ જાય છે, તો એક F.I.R તો કરવી જોઈએ. આમનામાં કોઈ શરમ નથી, એકદમ બેશરમ બનીને બપોરના 12 વાગ્યાના જવાબ આપે છે. ભાજપના નેતાઓને ફોન કરી કરીને વારે ઘડીએ પીઆઈ પૂછે છે કે સાહેબ ફરિયાદ લઉં ના લઉં, કોનું નામ લખું કોનું ના લખું. આવો તમાશો પોલીસ સ્ટેશનમાં હાલે છે. હમણાં 15મી ઓગસ્ટ આવશે, સ્વતંત્રતા દિવસ, 15 દિવસ પછી આ બધી ગેંગ જે છે આ બધા પોલીસ સ્ટેશનના ઝંડા લઈને ફરે, સ્વતંત્રતા દિવસ ઉજવશે. પણ આમાં સ્વતંત્રતા છે ક્યાં? ગુંડાઓની ગુલામી કરે છે પોલીસ ખુદ. આ વિસાવદરના ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ ક્યાં ગયા? પોતે ગુંડાઓની ગુલામી કરે છે. વિસાવદરના અનાજ માફિયાઓને પીઆઈ ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ એક શબ્દ નથી કહી શકે એમ, કેમ કે ગુલામી કરે છે. એક શબ્દ બોલે તો ગુંડાઓ મારે એમ છે પોલીસ.
કરીને મગાવું
કેટલો ટાઈમ લાગ્યો?
આવી ગયું.
5 ગામનું સરકારી અનાજ માફિયાઓ ચોરી ગયા છે. ગરીબના પેટ સુધી ઘઉંનો દાણો નથી પહોંચ્યો અને તમને કોઈને કાંઈ ફરક નથી પડતો. બધા આમ બધા એશો આરામમાં જુનાગઢના નવાબની જેમ ફરો છો. શરમ આવવી જોઈએ આપણને બધાને. ગરીબોનું અનાજ ચોરી થાય છે ને આપણે જોઈ રહ્યા છીએ. માનવતા તો રાખો થોડીક. બીજું બધું તો તેલ લેવા ગયું, માનવતા નામની ચીજ હોય કે નહીં આપણામાં? ગરીબના પેટનો ઘઉંનો દાણો ચોરાઈ ગયો. 5 ગામનું સરકારી અનાજ ચોરી થયું. સરકારી અનાજ કોણ ખાય છે? મજૂરી કરતો માણસ. એનું અનાજ ચોરાઈ જાય, તમને કઈ કોઈ ફરક નથી પડતો. પોલીસ F.I.R નો લે, તમારી પાસે આંકડા નથી. ધારાસભ્ય આવે તો તમે ઉડાવ જવાબ આપો છો. એટલે આ બધું શું છે? લોકશાહી છે કે નવાબશાહી છે? એ દિવસે હું આવ્યો ત્યારે મેં તમને કહી ગયો તો કર્યો રિપોર્ટ તમે?
હા સાહેબ,
કહી દીધું ને? રિપોર્ટ કર્યો લેખિતમાં?
લેખિતમાં નથી કર્યું, પણ મેં સાહેબને કહીને કરી
તો મને તો કોપી મળી નહીં. ધારાસભ્ય નકલ રવાના તો કરી નહીં તમે.
હું સાહેબ કહી ગયો તો
બેન, તમે એક મહિલા છો, શરમ.
સાહેબ, ઈ જે કહે છે તો એના માટે તપાસ પછી ત્યાં જઈને કરાવવી પડશે. એટલે તો ટીમ બનાવીને મોકલીએ છીએ કે ભાઈ, તમે તાત્કાલિક તપાસ કરો કે શું.
એવું તો તમે 12:30 વાગ્યાનું કહો.
તપાસ તો બેનો સરકારી તપાસ કોઈ પૂરી નથી થઈ. 50-50 વર્ષ જૂના કેસની તપાસ એ હાલે છે. તમે નવી તપાસ ચાલુ કરો.
સાહેબ, ઉપરથી તો મને હુકમ કરશે એટલે કરવું પડશે.
ઉપર હેઠળનું છોડો, ગરીબોને ખાવાનું કરો. કઈ કોળીઓ અનાજ છીનવી લેતા આપણને શરમ આવવી જોઈએ.
ઈ વાળું પછી
કોના મોઢાનું અનાજ છીનવી લીધું એ આપણે જાણીએ છીએ.
એ ડિસિઝન પાવર લેવાની મારામાં મને નથી ઓથોરિટી, એટલે મારે ઓથોરાઇઝ પર્સનને પૂછીને જ કરવું પડશે. તો એને પૂછીને જ.
ઓથોરાઇઝ કોણ છે?
મામલતદાર સાહેબ ભેસાણ છે રેગ્યુલર સર્વે.
એ જ્યાં ત્યાં છે. હા તો પૂછો, ફોન કરીને પૂછી લો.
સાહેબ, મેં ઓર્ડર કરવાનું કીધું એટલે ઓર્ડર કરીને તપાસ માટે મોકલી.
થઈ ગઈ તમારી તપાસ હવે આજીવન. પાપ લાગશે તમને બધાને બહુ, યાદ રાખજો.
અને
ગરીબોના પેટનું અનાજ છીનવી લીધું છે.
સાહેબ, તમને જે ડેટા જોઈએ છે સાહેબને જોતા હતા, એ મેં મગાવી લીધા છે, આવી ગયા છે.
બીજો બધો ગુના તો અલગ છે, ચાલો બીજા બધા ગુના તો અલગ છે, પણ કોકના પેટનો કોળિયો છીનવી લો, પાપ લાગશે
તમને એની પ્રિન્ટ આપી દો
પ્રિન્ટ આપો ને,
પાપ.
પ્રિન્ટ તમને
પ્રિન્ટ આપો ને, કેટલું અનાજ લેવાનું.
તપાસના નાટકો ચાલુ થઈ ગયા, પાપ લાગશે પાપ. યાદ રાખજો, ભગવાનથી બીવો, ધારાસભ્ય ન બીતા.
બે દુકાન વચ્ચે પાંચ ગામ
એટલે બ્રાન્ચ હશે, બે ત્રણ બ્રાન્ચ, બે.
મોટી પીંડા, મોટી પીંડા થાય ને માંગનાથ પીપળી
નહીં, ત્યાં માંગનાથ પીપળી છે ને, એ ટૂંકમાં મોહન બાપાની મોટી પિંડાખાઈ છે ને, એ રેગ્યુલર દુકાન છે.
અને માંગનાથ પીપળી બે દુકાન છે.
અને એ ઓલી સસ્પેન્ડ થઈને એટલે એ દુકાન ચાર્જમાં આવી ગઈ માંગનાથ પીપળી.
મોટી પીંડાખાઈ નીચે વીછાવાળું ગામ સમાજ
મને બીજા 10 ગામમાંથી ને ફોન આવ્યો, અમારા ગામમાં અનાજ નથી આવ્યું.
અને માંગનાથ પીપળી છે એમાં શેરવાણિયા રૂપાવટી
ઘણા બધા લોકો ફોન કરે કે અમારા ગામમાં નથી.
ઇન શોર્ટ એવું થયું કે ઘણા
આપણે તો 5 ગામ તો પકડ્યા છે,
નાના પીપળા અને માંગનાથ પીપળી
ગામનું અનાજ ચોરી થઈ ગયું.
ચોરી થઈ ગયો છે. અને એ હું
તો જોઉં છું.
તમે પીએસઆઈ ને ડેટા નથી આપતા.
સવારનો લઈને આવ્યો.
પીએસઆઈ તમારી પાસે આંકડા માંગે, તમે પીએસઆઈ ને ના પાડી દીધી આંકડા આપવાની.
ના નથી પડી સાહેબ, એમ કીધું એ અહીંયા રેકર્ડ અહીંયા નથી. પરમિટ નીકળે છે એ.
કેટલો જથ્થો માંગ્યો ડીલરે? ગોડાઉન પાસે જથ્થો નિર્ધારિત હશે, દરેક ડીલરનો જથ્થો નક્કી હોય.
હા સાહેબ,
આ ડીલરનો જથ્થો કેટલો છે એનો ડેટા તમારી પાસે હોય?
એ છે ને ગોડાઉનમાં
નિર્ધારિત જથ્થો, નિર્ધારિત જથ્થો, તે પૈકી કેટલો જથ્થો ઉપાડ્યો અલગ વાત છે, નિર્ધારિત જથ્થો તો હશે.
એ પરમિટ જે જનરેટ થાય છે ને એ ડાયરેક્ટ ઓનલાઈન થાય છે અને ડાયરેક્ટ ગોડાઉનને જાય, ગોડાઉન એને માલ ઇસ્યુ જાય.
હા હા, બરાબર છે, બરાબર છે.
એ
બધા છે ધાવણા છોકરા છે, એના પેટમાં અનાજ નથી ગયું તમારા બાપે. ગરીબોના પેટમાં અનાજ નથી ગયું, કોકના દીકરા નાના છે, સગર્ભા બહેનો હશે, કેવી રીતે ખાશે?
તમે એવું ગોતી દો કે અહીંયા કોઈ એવી વ્યક્તિ આવી હોય અને મેં એનું કામ ન કર્યું હોય.
બેન, કાંઈ જડતું જ નથી આ દેશમાં, કાંઈ જડતું નથી. તમારા નજરમાં સરકારી કાગળમાં ફૂલ ગુલાબી ચિત્ર હોય છે બધું.
હું તમે બારીએ જે આવતો ને એને પૂછો કે કોઈ એવી વ્યક્તિ હોય, વૃદ્ધ હોય, સગર્ભા હોય, એનું કામ હું તરત બોલાવીને, હું ખુદ અંદર બોલાવીને પહેલા કરી દઉં.
આ 5 ગામનું અનાજ ચોરાઈ ગયું એનું શું છે? 5 ગામનું અનાજ ચોરાઈ ગયું, F.I.R નથી થતી, તમારી પાસે આંકડા નથી, આમની પાસે અનાજ નથી, ગરીબ પાસે કઈ ઘઉં નથી.
એ જે છે સાહેબ, તમે માંગો છો માહિતી, મારે માંથી લઈને તમને આપવાની, લઈને અપાવો.
તમારી જવાબદારી તમે બધા શરમ આવવી જોઈએ મામલતદારને બધાને.
હવે આવ્યું છે વોટ્સએપ. હસ.
ભગવાનની બીક છે, પ્રિન્ટ આપવાની હોય, ફૂડ બિલ પ્રિન્ટ. આજે દોસ્તો અમે વિસાવદરના પોલીસ સ્ટેશને બેઠા છીએ. આ બાપા છે, એમની ઉંમર જોઈ લો ભાઈ, નજીકથી બતાવો, બાપાની ઉંમર જોઈ લો. વિસાવદરના અંદાજે જાહેર થયા મુજબ 5 ગામ, અને હજુ જેની જાહેરાત નથી થઈ પરંતુ નાના મોટા ફોન આવી રહ્યા છે ડરતા ડરતા, એવા 20 ગામમાં સરકારી અનાજની ચોરી થઈ છે. ઓછામાં ઓછા લગભગ 2 થી 3 કરોડ રૂપિયાના સરકારી અનાજની ચોરી વિસાવદરમાંથી થઈ છે. અમે અહીંયા પોલીસ સ્ટેશને F.I.R લખાવવામાં આવ્યા છે, તો પોલીસ જે કાંઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે, છાવરે છે. તપાસ કરું છું, ચેક કરું છું, કેટલો જથ્થો ગયો, ક્યાંથી જથ્થો ગયો, આ બધું તપાસ ચાલે છે એમની. ગરીબ માણસ પોલીસ સ્ટેશન આવે તો વગર તપાસે પૂરી દેવાનો, પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખાવવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખવાની. વિસાવદર પંથકના લગભગ તમામ ગામડામાં ગરીબ માણસોને જે સરકારી અનાજનો જથ્થો મળે છે, મજૂરી કરતા માણસ હોય, છેવાડાના માણસ હોય, ગરીબ માણસ હોય, એને 2-5 કિલો ઘઉં ચોખા મળવા પાત્ર છે. આ જથ્થાની પણ અહીંના વિસાવદરના સત્તા પક્ષના સમર્થનથી ગુંડા માથાભારે તત્વો જે છે એ ચોરી કરી જાય છે. હરેશભાઈ, આખી વાત આ બાજુ ફરી જાઓ, આખી વાત કરો એટલે એ આવતી જશે. આ બાજુ ફરીને કયો આખી શું ઘટના છે?
આખી ઘટના એવી છે કે વિસાવદરમાં અનાજ ચોરી ઘણો ટાઈમથી થાય છે.
હમ હમ.
પણ પોલીસને ખબર છે, મામલતદારને ખબર છે, બધાને ખબર છે કે આ ચોરી થાય છે, લોકો સુધી નથી પહોંચતું, પણ આ બધા કાન આડા, આંખ આડા કાન કરે છે. પણ આજે એવો બનાવ બન્યો કે હું છેલ્લા 15 દિવસથી રેકી કરતો હતો કે માલ આવે છે કે કેમ, પણ આજે પહેલી તારીખ, આજ દિવસ સુધી કોઈ ગામમાં માલ આવ્યો નહીં. આ લોકોએ શું કર્યું, 16 તારીખે, ગઈ 16 તારીખે, આગલી 16 તારીખે, હા, લોકોને મેસેજ નાખી દીધો કે તમને માલ મળી ગયો.
16 જૂન, ચૂંટણી પહેલા વાળી,
આવો મેસેજ બધાને જતો રહ્યો છે, પણ માલ ખરેખર નથી મળ્યો હા.
જૂન મહિનાનો.
અને મામલતદારમાંથી એવું જાણવા મળ્યું છે કે છઠ્ઠા અને સાતમા મહિનાનો માલ એક સાથે આપી દેવામાં આવ્યો હતો છઠ્ઠા મહિનામાં ભેગો.
અચ્છા, 2 મહિનાનો ભેગો માલ.
એટલે આ ચોર લોકોએ શું કર્યું કે આ ગરીબ જનતા, ગરીબ માણસો પાસેથી અંગૂઠો લઈ લીધો અને માલ મન ફાવે એમ 2 કિલો 5 કિલો આપી દીધો અને બે મહિનાનો ઉધારી દીધો. એટલે આ મોટો જથ્થો ગમે ત્યાં ગાયબ થયો છે.
આખા વિસાવદર, ભેસાણ અને બધી જ જગ્યાએ 2 મહિનાનું અનાજ સરકાર તરફથી આવ્યું. છઠ્ઠા મહિનાનું અને સાતમાનું, એટલે કે જૂન જુલાઈનું 2 મહિનાનું એક સાથે અનાજ આવ્યું. આ વિસાવદરની અંદર રહેલા, ભેસાણમાં રહેલા ભાજપ સમર્થિત ગુંડાઓએ એવું કામ કર્યું, કેટલાક ડીલરોને દબાવ્યા. બધા ડીલરો ખરાબ નથી, મેં પણ વ્યક્તિગત રીતે જાણકારી મેળવી. એફપીએસના ડીલરો, સસ્તા અનાજની દુકાનના જે ડીલરો છે એ પણ ઘણા સારા માણસો કેટલાક લોકો છે, એમને પણ ગુંડાએ ધાકધમકી મારી. અને ઘટના એવી બની છે કે 2 મહિનાનું અનાજ સરકારમાંથી આવ્યું, એટલે જે ગરીબ માણસ હોય, બીપીએલ કાર્ડ ધરાવતો હોય કે અંત્યોદય કાર્ડ ધરાવતો હોય, એને ઓછામાં ઓછું 50 કિલો કરતાં પણ વધુ અનાજ મળવા પાત્ર છે. ગુંડાઓએ એવું કર્યું કે 5-5 10-10 કિલો અનાજ આપી દીધું, બંને મહિનાનો અંગૂઠો લઈ લીધો, અંગૂઠો લીધા પછી 10 કિલો અનાજ આપ્યું અને વ્યક્તિ દીઠ અથવા કૂપન દીઠ વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે. આવી રીતે ઓછામાં ઓછો 4થી 5 કરોડ રૂપિયાનો અંદાજિત કૌભાંડ આ આખા પંથકની અંદર ગુંડાઓએ કર્યું છે. એ હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે. ગામડામાં, અનેક ગામડામાં અમે ફોન કર્યા તો કોઈને પણ અનાજ મળેલ નથી 2 મહિનાનું ભેગું. ડીલરો સાથે વાત કરી તો કેટલાક ડીલરોએ જાહેરમાં આવવાની ના પાડી, ડરના માર્યા, પણ બાકીના લોકોએ એ વાતને કબૂલી કે હા ભાઈ, અમારા ભાગ અમારે ત્યાં આવી ગુંડાઓએ ધાકધમકી કરી, તમે જો અનાજ અમને નહીં વેચો તો આવું તેવું થઈ જશે. ટૂંકમાં વિસાવદર તાલુકાના, ભેસાણ તાલુકાના હજારો ગરીબો જે મહેનત મજૂરી કરે છે, ખેતરમાં મજૂરી કરે, દાડીએ જાય છે, સાવ નિરાધાર જીવન જીવે છે, એમનો આધાર માત્ર ને માત્ર મજૂરી અને મજૂરીથી બે પૈસા કમાય અને સરકારી ઘઉં ચોખા લાવીને ખાય, એવા લોકોના ભાગનું કરોડોનું અનાજ ગુંડાઓએ સગે વગે કરી દીધું છે. બધું જગ જાહેર છે. છતાંય બપોરના 12 વાગ્યાથી, આજે પહેલી તારીખ છે, બપોરના 12 વાગ્યાથી અમે અહીંયા છીએ બધા હાજર હરેશભાઈના નેતૃત્વમાં. અત્યારે 5 વાગ્યા છે.
5 વાગ્યા છે છતાંય હજુ પોલીસ F.I.R લખવા તૈયાર નથી, મામલતદાર આંકડા આપવા તૈયાર નથી, પુરવઠા શાખા જે છે એમની પાસે કોઈ હિસાબ નથી. ટૂંકમાં એટલી હદે આ લોકો માનવતા વગરના થઈ ગયા છે, જાનવર જેવા આપની માનસિકતા છે. કેમ કે માણસ હોય ને એને જરાક દયા આવે કે ગરીબોના હકનું અનાજ ચોરાઈ જાય છે, કરોડો રૂપિયાનું અનાજ ચોરાઈ જાય છે, તો એક F.I.R તો કરવી જોઈએ. આમનામાં કોઈ શરમ નથી, એકદમ બેશરમ બનીને બપોરના 12 વાગ્યાના જવાબ આપે છે. ભાજપના નેતાઓને ફોન કરી કરીને વારે ઘડીએ પીઆઈ પૂછે છે કે સાહેબ ફરિયાદ લઉં ના લઉં, કોનું નામ લખું કોનું ના લખું. આવો તમાશો પોલીસ સ્ટેશનમાં હાલે છે. હમણાં 15મી ઓગસ્ટ આવશે, સ્વતંત્રતા દિવસ, 15 દિવસ પછી આ બધી ગેંગ જે છે આ બધા પોલીસ સ્ટેશનના ઝંડા લઈને ફરે, સ્વતંત્રતા દિવસ ઉજવશે. પણ આમાં સ્વતંત્રતા છે ક્યાં? ગુંડાઓની ગુલામી કરે છે પોલીસ ખુદ. આ વિસાવદરના ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ ક્યાં ગયા? પોતે ગુંડાઓની ગુલામી કરે છે. વિસાવદરના અનાજ માફિયાઓને પીઆઈ ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ એક શબ્દ નથી કહી શકે એમ, કેમ કે ગુલામી કરે છે. એક શબ્દ બોલે તો ગુંડાઓ મારે એમ છે પોલીસને, અને એટલે કોઈ F.I.R નથી લખતું. આ બાપાને ગુંડાઓએ ધમકાવી ધમકાવીને કરોડોનું અનાજ એમની પાસેથી સગે વગે કરી લીધું. અવડી મોટી ઉંમરના બાપા રાત જોડીને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે આમાંથી છૂટો કરો, કોઈની પાસે સમય નથી. આમાં ક્યાં 15મી ઓગસ્ટ ને ક્યાં સ્વતંત્રતા દિવસ આવ્યો? ગુંડાઓની ગુલામી, અધિકારીઓની ગુલામી, નેતાની ગુલામી, તો સામાન્ય માણસ માટે આઝાદીનું મહત્વ જ ક્યાં છે અને આઝાદી આવી જ ક્યાં છે? હજુ તો આઝાદી જ બાકી છે, તો શેની 15મી ઓગસ્ટ? એટલે હું બધાને વિનંતી કરું છું કે ભાઈ હવે બધા આ લડાઈમાં સપોર્ટ આપો. અહીંયા વિસાવદરની અંદર કરોડો રૂપિયાની અનાજ ચોરી થાય છે, એની અંદર પુરવઠા શાખાના માણસો ભળેલા છે, મામલતદાર ઓફિસનો સ્ટાફ ભળેલો છે, સ્થાનિક ગુંડાઓ જેમાંથી કેટલાક લોકોને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોનું સમર્થન છે એવા ગુંડાઓમાં ભળેલા છે, અને બહુ મોટી ગેંગ છે આ. અને બધી જ ગેંગ એકાબીજાને બચાવે છે. પોલીસ મામલતદારને બચાવે, મામલતદાર ગુંડાને બચાવે, ગુંડાને પાછું નેતા બચાવે, નેતાને બીજા બચાવે, આખી ગેંગ એકાબીજાને બચાવે છે. અને ગરીબ માણસના પેટનો કોળિયો અનાજ છીનવાઈ ગયા પછી તે આ કોઈને કાંઈ શરમ નથી, બસ બધા મોટા તો સિંઘમો બનીને ફરે છે, પણ ગરીબ માણસ ઉપર સિંઘમ બનવાનું છે, લાચાર માણસ ઉપર આ બધા સિંઘમ છે. અનાજ માફિયા વિરુદ્ધમાં ફરિયાદ આપવા અહીંયા અમે બધા આવ્યા છે. બાબા ફરિયાદી છે તો ફરિયાદ લેવાતી નથી એમની. બાપા તમારે શું આખી ઘટના છે કયો? હાલો મને ભાઈ ઓલા અંદર એક જણો જોયા હોત તો હું ઓલું લખવાનું શું થયું? જાઓ તો ભાઈ વકીલ સાહેબ. હા બાપા,
એ ઘટના એવી છે, હું તો મારી દુકાન 40 વર્ષ મારી પીંડા ખાઈને, બરાબર. પછી ત્યાં મારે નાનો દીકરો ગુજરી ગયો ને પછી મારે મોટા દીકરા ભેગા આમ બે માણા આવી ગયા. મારી દુકાન બાજુનો નવાણિયાનો રિટેલર છે ને એ મારી હાકી દેતો હતો, એટલે એ તો રેડી વ્યવસ્થિત હાંકતો હતો, બરાબર. પછી મારી પાસે અહીંનો ઉકો વ્યાસ અને આ જીતુનો ભાઈ આવડો કેવો અરવિંદ, એ બે આવીને મને 3 મહિના કે આ તમારા ચાર્જમાં તમે લ્યો ને પછી તમને છૂટા કરી દે. 3 મહિનાનું કહીને એમને છૂટા કરવાનું કે આવ્યું જ નહીં. હું અવારનવાર રોયો એની પાસે, પણ તો એ મને કે હમણાં થઈ જાય, હમણાં થઈ જાય. 2-3 વાર લેખિત હોતે આપી આવ્યો, લેખિત આપી દીધું, ઓલા ના પાડે કે ભાઈ હાલે છે, એમને હાલવા દો. એટલે આમને હાકે અને પછી એના એ હાકે. મને કઈ આ જીતુ ઠાકર છે ને,
જીતુ ઠાકર કે મહેતા,
જીતુ મહેતા છે ને, એ માલ બધો એ ઉપાડી લે. મને એમ કે બાપા માલ આવી ગયો છો તો કે પછી માલ વિતરણ કરવા આવડો એનો ઓલો જાય ઓપરેટર, એને કે તું ને જોખવા વાળો બે જાઓ, એટલે એ જાય એટલે કે આ વિતરણ થઈ ગયું તમારું, 2 દિવસ કે વિતરણ હાકે. પછી કે મને કે વિતરણ થઈ ગયું, તો થઈ ગયું હોય તો સારું, બીજું હું. પછી અહીંયા પાછું કોઈ ઓફિસમાં કઈ ફરિયાદ આવે તો એને કહું ને કે ભાઈ તમે વિતરણ નથી કર્યું. આ મને કહે કઈ કોઈ કે નહીં, નકર તો કે ને ઓફિસમાં તમારે હા તો એટલે મને તો એ કઈ ખબર ન હોય સાહેબ.
બધા મળેલા હશે ને પણ. પણ હશે ને મળેલા
તો હોય જ ને, તો બીજું હું એમ જ હોય ને.
તો 2 મહિનાનું અનાજ નથી મળ્યું ને અત્યારે?
ઈ એમ કે બે મહિનામાં 1 મહિનાનું દીધું, બે અંગૂઠા, 2 મહિનાનો અંગૂઠો આવ્યો ને 1 મહિનાનું દીધું.
1 મહિનાનું ચોરાઈ ગયું આખું.
1 મહિનાનું એને વેચી દીધું એટલે વેચી જ નાખ્યું ને બીજું.
તો એ તો તો એ ગરીબો હારે ખોટું જ થયું ને. તો એફઆઈઆર લખવાની ના પાડે છે પોલીસ આ બાબતમાં.
ના, જીતુ મહેતા કોણ છે હું તમને ઓળખાણ આપું. જીતુ મહેતા ઉપર 307 બે વાર લાગેલી, 302 એક વાર લાગેલી છે, લગભગ 376 છે. એક વખત આત્મહત્યા કરવાની, આ જેતલવડનો એક છોકરો આત્મહત્યા કરી હતી, એમાં પણ એના નામ છે, આખા પરિવારના નામ છે. આત્મહત્યા એ છોકરો કરી ગયો, એના વિરુદ્ધ ફરિયાદ થઈ. પણ આટલો આ ગુંડો માણસ છે અને મામલતદારમાં બેસે છે આરામથી, અને કોઈ કઈ કહી જ નથી શકતું. આ એ માણસ ચોરી ગયો છે આ બધું. અને આ કૌભાંડ આખું 2.5 વર્ષથી ચાલે છે. અને એ પોતે સસ્તા અનાજની દુકાન જ ચલાવતો, પણ કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું. રદ કરી દીધું ને પછી આવા લોકોને એને પકડી લીધા,
આવાને પકડીને પછી હકાવી લીધા
અને હકાવે છે
અને અનાજ ચોરી કરે,
અને અનાજ ચોરી કરે છે.
કાંઈ નહીં, હાલો જોઈએ.
અત્યારે આપણું કાંચન એમનું પડ્યું.
તો કાંઈ નહીં, બધા મિત્રોને ભાઈ ગામડે બધાને ફોન કરો, બધા જેટલા જેનું જેનું અનાજ ચોરી થઈ બધાને બોલાવો ભાઈ, ફોન કરો બધા.
જેના જેના
પીઆઈ નહીં આવે ત્યાં સુધી એફઆઈઆર નહીં લખાય.